મિત્રોને કેમ છો બધા? મજામાં મજામાં જ છે. આપણે આજ તો વિડીયો બહુ મોડો ચાલુ કર્યો વ્લોગ, કેમ કે ટ્રેક્ટર ભરતો હતો એટલે ઉપર હતો હમું કરવામાં. જો ટ્રેક્ટર ભરીને પાણી છાંટી દીધું માથે નડિયાથી, કેમ કે છૂટો માલ ભરી એટલે ઉડે બહુ. હવે આપણે નીકળશું વાંકાને. તો વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી આવા અવનવા વિડીયો રોજ જોવા મળી જાય તમને. આપણે હવે ખેરની જો રજા પડી ગઈ છે, હવે ટ્રેક્ટર આજ સર્વિસ કરી નાખી, ઘરે જઈને મેકી દઈ બે દી. આપણે અગાઉ એક દી રજા પડી ગઈ, એટલે હવે રજા આજ જો ખાલી લઈને જાઓ વાંકાનેરથી ઘરે. તો મળીએ હવે ઘરે જઈને. આજ તો વાડીએ જવાનું છે, દવા છાંટવાની થોડીક. મળીએ હવે તો વાડીએ જઈને. ટકે બંધ બેઠા હે, ઘરે જ જવાનું. ટ્રેક્ટરે સર્વિસ કરવાનું છે. જીરું જો આ બાજુ છે, હે ને? જીરું જીરું છે, જીરું. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જો ગાડી હવે, જો હવે માલ ગાડી છે, માલ ગાડી. ખટારા વાળો તો હેડો જ આવે, ક્યાં ઘર છે. જો આવી રેલગાડી. હવે આપણે 2-3 દિવસ આવવાના એટલે ઉપાધિ નથી. 15 તારીખ લગી રજા. ભારત રેલવે ઘણી મોટી છે હો.
બીજી બંધ ફાટક. પાણી આવી ગયું, ટ્રેક્ટર સર્વિસ કર્યું, પાણી અમારે આવે જો કરે સર્વિસ કરી નાખ્યું ટ્રેક્ટર ખાલી લારીને તો આપણે કંઈ ધોવાનું. વાડીએ જવાનું મોટર કાઢવા. આપણું ટ્રેક્ટર આપણે ઘોડી ન એટલે બીજાનું ટ્રેક્ટર આવવાનું છે. આવે તો મોટર કાઢી નાખી, કાર હમી થઈને પાછી ઉતારી નાખી. આપણે આમથી રજા છે આજ, બપોરે ગયા, બપોર પછી રજા. હવે જવાનું 15 તારીખ પછી. જીરામાં જો વટી આવી હવે આવી ગઈ. જીરું તો ક્યાં સુકાણું નથી, આપણે થોડુંક વાવ્યું, જાજુ ન વાવ્યું. જીરું તો સારું જ છે, ન વાંધો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આ ઘઉં જો હવે આપણે નીકળી જાય, મોટા હે ને એ હંધે હારે જ ઘઉં વાયા હતા આવડા. આમાં થોડાક ઘઉં પારવા દેખાય, ઓલી બાજુ ઘાટા હે, ઢારવું હે ને એટલે થોડાક પારવા દેખાય. પીળું હોય તો આપણે જ વાવી દઈએ. આજે આ બાજુ ઘણું પીળું, આપણે તો થોડુંક લોડર મારવાનું પછી વાવવાનું. આજ તો જો અહીં જે નાયો નથી, મોટર કાઢતા હતા એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં વીડિયો ઉતારવાનો. તો બસ આજનો વીડિયો આટલો જ. હવે દી હાથમાં આવ્યો છે, મળીએ હવે કાલના વ્લોગમાં. જય માતાજી બધાને, બાય.